નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આ વિડીયોમાં આપણે માલવાહક સાધન ખરીદવા માટે સબસિડી યોજના વિશે વાત કરીશું કે જેમાં મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ એટલે કે છોટા હાથી, પિકઅપ જેવા સાધનોની ખરીદી પર સબસિડી મળવાપાત્ર રહેશે. તો ખેડૂત મિત્રો, આપણે આ વિડીયોમાં વાત કરીશું કે આ માલવાહક સાધનોની ખરીદી માટે કેટલી સહાય મળશે, સહાય મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં અને ક્યારે કરવી, અરજી કરવા માટે ડોક્યુમેન્ટ શું જોઈશે, અરજી કર્યા બાદ શું કરવું અને સબસિડીની રકમ ક્યારે જમા થશે તેની સંપૂર્ણ માહિતી ખેડૂત મિત્રો આજના વિડીયોમાં જોઈએ. તો ખેડૂત મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ખેડૂત મિત્રો, આ યોજના હેઠળ મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ વાહન ખરીદવા માટે એટલે કે 4 પૈડાવાળા અને 600 કિલોગ્રામથી 1500 કિલોગ્રામ સુધીના ભાર વાહન ક્ષમતા ધરાવતા વાહન ખરીદવા માટે નાના, શ્રીમંત અને મહિલા, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના 35% અથવા બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે.
75,000.
એટલે કે ખેડૂત મિત્રો, આ માલવાહક સાધન ખરીદી પર નાના, શ્રીમંત, મહિલા અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના 35% અથવા તો 75,000 સુધીની સબસિડી મળવાપાત્ર રહેશે. ત્યાર પછી ખેડૂત મિત્રો વાત કરીએ કે સામાન્ય અને અન્ય ખેડૂત મિત્રોને કુલ ખર્ચના 25% અથવા તો 50,000 બેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય આપવામાં આવશે. એટલે કે ખેડૂત મિત્રો, સામાન્ય જાતિના ખેડૂતોને એટલે કે અનુસૂચિત જાતિ અને જનજાતિ સિવાયના ખેડૂતોને 25% અથવા તો 50,000 સુધીની સબસિડી આ યોજના હેઠળ મળવાપાત્ર રહેશે. જેમાં ખેડૂત મિત્રો, આ યોજના માટે અરજી કરવા માટે ડોક્યુમેન્ટની વાત કરીએ કે જેમાં આ યોજના માટે અરજી કરવા માટે આધાર કાર્ડ, 7 12 અને 8ની નકલ, bank passbook, mobile number, ration card જે ફરજિયાત નથી, એટલે કે રેશન કાર્ડ ખેડૂત મિત્રો જો હોય તો તમે તેનો નંબર પણ લખી શકો છો. અને આ યોજના માટે અરજી કરવા માટે ખેડૂત મિત્રોએ સીએસસી સેન્ટર એટલે કે કોમન સર્વિસ સેન્ટર દ્વારા અરજી કરાવી શકે છે અથવા તો તમે તમારા ગ્રામ પંચાયત ખાતે ગ્રામના વીસીએ દ્વારા તમે આ ઓનલાઈન અરજી કરાવી શકો છો ખેડૂત મિત્રો. જેમાં ખેડૂત મિત્રો, આ યોજના માટે અરજી કરવા માટે તારીખ 5/12/2024થી આ khedut portal પર તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ત્યાર પછી ખેડૂત મિત્રો વાત કરીએ કે અરજી કર્યા બાદ શું કરવું, તો ખેડૂત મિત્રો, આ ઓનલાઈન અરજી કર્યા પછી તમારી અરજીની પ્રિન્ટ પોતાની પાસે રાખવાની રહેશે અને પૂર્વ મંજૂરી મળે ત્યારે જ સમય મર્યાદામાં સાધન ખરીદી કરવાની રહેશે. એટલે કે ખેડૂત મિત્રો, અરજી કર્યા બાદ અરજીની પ્રિન્ટ પોતાની પાસે જ રાખવાની રહેશે અને પૂર્વ મંજૂરીના હુકમ પછી જ સમય મર્યાદામાં સાધન ખરીદી કરવાની રહેશે. અને તમારા ખેતીવાડીના ગ્રામ સેવક શ્રી દ્વારા જણાવ્યા મુજબના ડોક્યુમેન્ટ એમની સમય મર્યાદામાં રજૂ કરવા.
ત્યાર પછી ખેડૂત મિત્રો, વાત કરીએ કે આ સબસિડી ક્યારે જમા થશે, તો ખેડૂત મિત્રો, તમારા સાધન અને તમારા ડોક્યુમેન્ટની ચકાસણી કર્યા બાદ તમારા બેંક ખાતામાં આ સબસિડી યોજના જમા કરવામાં આવશે. તો ખેડૂત મિત્રો, આ પ્રમાણે આ માલવાહક સાધન માટે અરજી કરી શકાય છે. તો ખેડૂત મિત્રો, આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.